और यहाँ पे अभी गुड मॉर्निंग के सुबह सुबह पाँच बजे सुबह नाश्ता चल रहा है।
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
બોલો બોલો.
<laughs> નાસ્તા પાણીમાં અમારી વિશાલ અડધી ભાખરી તો પૂરી થઈ ગઈ. કાં વિશાલ, આજે વહેલો નાસ્તો છે.
થઈ અત્યારે સાડા પાંચ થઈ ગયા છે.
હા,
હમણાં નીકળશું એટલે બે થી ત્રણ કલાકમાં ભાવનગર પહોંચી જશું.
આ ભાવનગર છે ને નજદીક છે, પોરબંદર જેવું હોય ને તો તો બહુ વહેલું નીકળવું પડે.
હમ, નજીક છે.
ત્યારે તો ચાર વાગે ઉઠાડી, ત્રણ વાગે ઉઠાડી હતી.
અરે તઈ તો એ તો અડધો દિવસ અડધી રાત ઓલી થઈ ગઈ હતી.
આજ તો વળી સાડે ચાર ઉઠાડીને તો સારું થયું, વાંધો નથી.
હા, વાંધો નથી આજે. હમ.
અને તમે જઈ આવો પછી મસ્ત અમારી ખરીદી સ્ટાર્ટ થશે પછી.
તમ હા, હું જાય એટલે પાછળથી સ્ટાર્ટ થઈ જાય દસ વાગે.
ઓ બધે સંભળાતા હતા તમને મંત્રની. મેં એક મંત્રને કીધું, પછી મેં કીધું વિશાલ તો જાય છે ભાવનગરથી, કે ઓહો હા, નગર કીધું તો કે કે આપણે વિશાલને લઈ જવું ભેગા એમ, નકર બહુ મજા આવત.
હમ, એ બધા આવે છે ને મારે ભાવનગર જવાનું થયું આજે. બધા હારે જાત ના હમ.
કાલ કાલ તો સન્ડે જ છે પાછો, એટલે કાલે મોર્નિંગમાં તો વહેલી વહી આવીશ.
હા,
હું તો બહુ વહેલી વહી આવીશ, સાડા સાત પોણા આઠ વહી આવીશ.
ઠીક. કાલે એક પ્લાન ગોઠવો છે અમે.
હા હા, એ સરપ્રાઈઝ કાલ માટે સરપ્રાઈઝ.
હા, સરપ્રાઈઝ છે તારી માટે. હા, મજા આવે છે તને.
ઓકે, જલ્દી તમે ભાવનગર જઈને જલ્દી જલ્દી વહેલા વહી આવો. મારા બધા ફેમિલી મેમ્બર Subscriber ને મારી યાદી આપજો.
હા, પાકું પાકું.
સારું, ચલો નાસ્તો કરી લ્યો.
સારું, ચલો, જય સ્વામિનારાયણ.
જય Swaminarayan. Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતા ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. Welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા ઓલ ગુડ હશો, અને જો નહીં હોય તો એઝ યુઝ્યુઅલ અમારો ન્યૂ વ્લોગ જોઈને મોજમાં આવી જ જવાના છો. હવે આજે મારે તમને બધાને એક બહુ મસ્ત સ્ટોરી કહેવી છે અને એ સ્ટોરી રિલેટેડ એક ગીત પણ છે. હવે કહેવાય છે કે આજથી સવાસો વર્ષ પહેલાં, એટલે કે એકસો પચીસ વર્ષ પહેલાં એક ભયંકર રોગ ફાટી નીકળેલો, જેનું નામ મરકી. કે આ રોગમાં જેમ અત્યારે હમણાં રિસેન્ટમાં આપણે થોડા વર્ષો પહેલાં કોરોનામાં જેમ પબ્લિક આમ ઉભરાઈને મરતું હતું, એવી જ રીતે સેમ મરકી રોગ જ્યારે આવ્યો હતો એકસો પચીસ વર્ષ પહેલાં, ત્યારે પણ પબ્લિક બહુ મૃત્યુ પામ્યું હતું.
અને આ વાત આપણને તો ન જ ખ્યાલ હોય, આપણે મમ્મી પપ્પાને પણ ન ખ્યાલ હોય, પણ આપણા દાદા પરદાદા વખતનો આ રોગ છે. એટલે મારી ઘરે આપણે દાદાને બાને પૂછશું કે ભાઈ મરકી નામના રોગની સ્ટોરી કેવી હતી, આપણે પપ્પા મમ્મીને પૂછશું. અને એ સમયની કંઈક એવી હાલત હતી કે માનો બે લાશને બાળી અને પાછા આવે ને તો બીજી પાંચ લાશો તૈયાર હોય, એટલી હદે ભયંકર રોગચાળો આ હતો. અને કહેવાય છે કે આખા ગામમાં એક પરિવારમાંથી માત્ર એક દસ બાર વર્ષની દીકરી બચી ગઈ અને આ દીકરી પેરે કપડે આ ગામથી હાલી નીકળે છે અને બીજે ગામ પહોંચે છે. ત્યાં એ ગામમાં પણ એક વૃદ્ધ બા એ એના દીકરાના દીકરાની આંગળી પકડી અને મરણ પથારીએ સૂતા હોય છે, કારણ કે એના પરિવારમાંથી પણ બધા સદસ્યો આ મરકીના રોગમાં મૃત્યુ પામેલા હોય છે. અને આ દસ બાર વર્ષની દીકરી બા પાસે જાય છે અને કહે છે કે હે માં, તમારે કાંઈ આખરી ઈચ્છા છે? તમે તમારા પ્રાણને છોડતા નથી. ત્યારે એ બા કહે છે કે મારો આ ત્રણ ચાર વર્ષના દીકરાનો દીકરો, એને અત્યારે મારી સિવાય બીજું કોઈ નથી, જો હું એને છોડીને જતી રહીશ તો આ દીકરાનું શું થશે? ત્યારે આપણી સૌરાષ્ટ્રની દીકરી દસ બાર વર્ષની એ કહે છે કે હે માં, આજથી હું તમને વચન આપું છું કે આ તમારા છોકરાની સંભાળ હું લઈશ, પણ તમે પ્રાણ છોડી દો. તો પણ હજી માં પ્રાણ છોડતા નથી અને એ દીકરીને સવાલ કરે છે કે હે દીકરી, તું તો દીકરીની જાત છે, થોડા વર્ષો પછી તું તો પરણીને સાસરે જતી રહીશ, તો મારા દીકરાનું શું થશે? ત્યારે દીકરી કહે છે કે હા, એ વાત તો તમારી સાચી છે, થોડા વર્ષોમાં તો હું પરણીને જતી રહીશ, તો આની પાસે તમારો કાંઈ ઉપાય ખરો? ત્યારે એ માં કહે છે કે જો આના લગ્ન થઈ ગયા હોત, જો આની પત્ની હોત, તો મારે કાંઈ ઉપાધિ જ નહોતી. ત્યારે એ સૌરાષ્ટ્રની દીકરી જે છે એ એક પણ ક્ષણનો વિચાર કર્યા વગર, પોતાના જીવનનો વિચાર કર્યા વગર એમ કહી દે છે કે હા, આજથી હું એની પત્ની અને ઈ મારા પતિ. બસ આટલું વાક્ય સાંભળતા જ એ માં પોતાના પ્રાણ ત્યજી દે છે. ત્યાર પછી જે આ દીકરી છે પોતાના ત્રણ ચાર વર્ષના પતિને પોતાની કાખમાં લઈને નીકળે છે, ત્યારે આ જે કાવ્ય છે, આ ગીત છે, એ બહુ સુંદર રીતે એના ચિત્રમાં બેસી જાય છે કે નટવર નાનો રે કાનો રમે છે મારી કોખમાં, ફૂલ કુંવર નાનો રે ગેડી દડો કાનાના હાથમાં, નટવર નાનો રે કાનો રમે છે મારી કોખમાં. આ ગીત બાને બહુ સરસ આવડે છે. આપણે તો આપણે બા પાસે હમણાં જવાના જ છીએ, કારણ કે ખરીદી કરવા જવાનું છે. તો કામ બામ કરી ફ્રી થઈને જ્યારે આપણે બા પાસે જાશું ત્યારે એમની પાસે આ ગીત પણ ગવરાવશું અને તમને બધાને સંભળાવશું કે આ રિયલ સ્ટોરી અકોર્ડિંગ આ ગીત એક બહુ સુટેબલ થાય છે. તો કહેજો તમે બધા કે તમને આ મરકી રોગની જે આ દીકરીની સ્ટોરી હતી એ કેવી લાગી.
તો ચાલો ફિલહાલ અત્યારે વિશાલ તો બ્રેકફાસ્ટ કરીને જતા રહ્યા છે અને અમને લાગી છે જોરદાર ભૂખ. તો ચાલો સૌથી પહેલાં બહાર જઈએ, નાસ્તો બનાવીએ, નાસ્તો કરીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. મોર્નિંગની સવાર સવારમાં મસ્ત ભાખરીને અહીંયા રોટલો.
હા, રોટલો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજ તો વહેલા ઉઠી ગયા હતા બધાએ, કારણ કે વિશાલની તો નીકળી ગયા. મને એમ છે કે ઘણા ખરા તો આગળ પૂગી ગયા છે.
હા, કુંડલા ઉપર પૂગી ગયા છે.
હા, કારણ કે અડધી પોણી કલાક થઈ ગઈ.
ભાવનગર જાય એટલે કુંડલા થઈને ચાલે.
હા, આજે વરસાદની આગાહી.
આજે વરસાદનો માહોલ છે, અત્યારમાં ચાલુ થયો છે.
હું હજી વિચાર જ કરતી હતી, મેં કીધું બપોરે મારે ખરીદી કરવા જવું છે, મેં કીધું કેમ જાઉં.
કાંઈ નહીં રહ્યું એટલે વાંધો ઓછો વાંધો આવે,
હા, એને ઓલો ઓછો વાંધો આવે.
એટલે બહાર જવું હોય તો તકલીફ પડે.
તમે અત્યારે નાઈ ધોઈને મસ્ત રેડી થઈ ગયા, મંદિરે હજી બાકી છે ને?
મંદિરે જવાનું છે,
ઠીક છે, નાસ્તો કરીને મંદિરે ને પછી
નાસ્તો કરી લો. સાટા આવતા પેલા નાસ્તો કરી લો, તો સાટા રહી જાય ને પછી જાઓ એમ.
હા હા ત્યાં પછી નિરાતે એમ જાઓ.
વરસાદ ચાલુ થયો એટલે કેમ જવું પાંચ વરસાદમાં?
હા, હજી તો પણ તમે ખાંચો વેળે ને તો હું કચરો કાઢતી હતી, તો મમ્મી કહે કે આ કે ચાલુ થયો. અરે મેં કીધું ખબર નથી.
તો આ એ કરવા જેવું થઈ ગયું અત્યારમાં, ક્યારે રે કાંઈ નક્કી નથી એવું છે.
તો અત્યારમાં કાળો ડિબાંગ થઈ ગયું હતું એવું છે. તો સારું, હાલો આવી જ જાઓ બધા મોર્નિંગમાં મસ્ત નાસ્તો કરવા.
હા
પપ્પા, આપણે આપણે બહુ આમ તમારા દાદા પરદાદા વખતમાં આપણે મરકી રોગ નીકળ્યો હતો, આપણે કોરોના જેવો જ.
હા હા, ઘણા મને તો ન સાંભળે તે પેલા નીકળ્યો છે, પણ અમારા મારા બાપુજી વાત કરતા એ કે ગામમાં કોઈ રહેતા જ નહીં.
હા હા.
એ રોગ આવ્યો ને એટલે બધા સીમમાં વી ગયા.
ઓહો હો.
ત્યાં ઝૂંપડા કરી કરીને કોઈના મકાનની સગવડતા હોય ખાસા તો એમાં રે, કોઈ ઝૂંપડા બાંધે, ગામમાંથી ગામ ખાલી થઈ ગયું હતું, એટલે બધા સીમમાં રહેવાઈ ગયા.
હા હા. ઓહો હો.
કેમ કે
એ અત્યારે જોઈએ ને તો એ કે આપણી કોરોના કરતા ભયંકર પરિસ્થિતિ હતી, કારણ કે ત્યારે એટલી દવાઓ ને એવું બધું તો કઈ હતું નહીં.
આ ભયંકર હતો, પણ પબ્લિક ઓછું હતું એટલે ગામમાં પબ્લિક ઓછું, પણ એ બધું સીમમાં રહેવું ગયું હતું.
હમ.
કેમ કે ચોપે ચેપી રોગ હશે, વાયરસ ગમે એવું હોય,
એટલે આમ નીકળો તો શેનાથી?
એ ઉંદરથી, ઉંદરનો એ મરકી રોગ એ ઉંદરમાં જ થાય, તો ઉંદરમાં જ થાય.
ઓહો. લે.
એ વાત સાંભળી છે આપણે કે ઉંદરમાંથી આ મરકી રોગ થાય એમ.
હા હા. ઓહો.
એટલે સીમમાં માણસો રહી ગયા હતા, બહુ માણસો મર્યું ત્યાં.
ઓ બાપરે.
પબ્લિક તરીકે ઓછું હતું, પણ એ પ્રમાણે માણસો મરતું એટલે બીક બીક લાગે ને માણસોને, રોગ લાગી જાય આપણે આ પ્લેગની ગોળે, સાઈ ફ્લૂની ગોળે રોગ લાગી જાય વાયરસ, એટલે માણસો તો પછી બીવે.
એ માણસો પબ્લિકમાં મળ્યું હતું એટલે એમ. હા હા. એવા કેટલા થયા તો ઓલો મકોડાનો મમ્મી ઉભરાણો હતો, પછી તાપીમાં કંઈક રોગ આવ્યો હતો.
આ એ સાઈન ફ્લૂ
હા
હા, મરકી રોગ તો ભગવાન હતા ને ત્યારે થયો હતો.
હા
ન હોય
ઈ મરકી તો મૂર્તિમાન આવી હતી.
હા હા.
બધા લોકોને મૃત્યુ જ થાય, એકને બાળી ના ત્યાં બીજું મરી જાય, બીજા ના ત્યાં પછી ભગવાને બધાની સહાય કરી એટલે
એ હા, ઈ હમણાં મેં સ્ટોરી બોલી ને એમાં એમ હતું કે હજી તો બે જણાને બાળીને આવ્યો હોય ને તો બીજા પાંચ છ જણા તૈયાર જ હોય કે બાળવામાં.
હા, એટલે ત્યારે હતી મરકી રોગ, ટૂટિયાનો રોગ, પછી કોગળિયાનો રોગ, એ બધા
માણસો એટલો પડે.
હા, એક આમ બે મોઢે ઝાડા ઉલટી થઈ જાય ને એવું બધું મમ્મી કહેતા હતા.
ત્યારે આવ્યા હતા. હા હા,
એટલે કુદરતી મનુષ્યનું પતન થાય, જીવનું પતન થાય, કુદરતી પોક કહેવાય.
હા, નો હોય ત્યાંથી
હા,
એ બધા રોગો મૂર્તિમાન હતા.
આવે રોગ આ. ઓહો.
મૂર્તિમાન જ રોગ છે બધા, પણ આપણને અત્યારે દેખાય નહીં એમ.
હા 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 હા
પેલા મૂર્તિમાન હતા એમ, એમ દેખાતા એવા મૂર્તિમાન રોગ હતા બધા.
એ સતયુગમાં ને એ બધું એમ સત હોય ને તો એ બધું દેખાય છે. અને જે માણસોના ધર્મ વધારે પ્રત્યે હોય, જેને જ્ઞાન વધારે, એને એ દેખાય વસ્તુ એમ.
હા હા હા
આપણે કેમ આ સૂર્ય ચંદ્ર બધા મૂર્તિમાન હતા,
હા.
એમ
એની જેમ જ આ રોગ બધા મૂર્તિમાન જ હતા એમ.
લે.
એવી રીતે
આ નદી બધી બધી મૂર્તિમાન જ હોય, પણ અત્યારે તે નદીની રીતે વહે છે, બરાબર?
હા, એ તો વહે છે.
પેલા એ મૂર્તિમાન જ હોય બધા.
હા હા.
ગંગા, સિંધુ, સરસ્વતી બધા એ જ હતા ને, પછી આમ થયા.
હા, બધા મૂર્તિ જ હોય, સતી જ હોય બધા.
એટલે મેં કીધું કે આપણે સ્ટોરીમાં હતું ને કે કોરોના જેટલો ભયંકર રોગ એમ, એનાથી વધારે ભયંકર.
હા, એનાથી વધારે.
હા, માણસો બહુ મરતું, માણસોના પ્રમાણમાં પારવું હતું, ઓછા માણસો પ્રમાણ એ પ્રમાણમાં મરતા જાજા.
એટલે તમારા પપ્પાના વખતના, એના દાદા વખતમાં આ બધું રોગ હતો.
હા હા, એમ
એટલે એ વાત કરતા હોય એટલે પછી કેમ તમે અમને કહો, એવી રીતે એને તમને કીધું.
આ એવી એવી રીતે વાત ખબર હોય ને.
આપણે ભક્ત ચિંતામણી શાસ્ત્ર છે ને પુસ્તક, એની અંદર બધું રોગ આવ્યું છે લખેલું.
હા હા હા.
મરકીનો રોગ, ટૂટિયાનો, કોગળિયાનો, ભગવાન
એ શાસ્ત્રમાં
ઓહો હો.
હતા ને ત્યારે
તો આ બધું છે જ, પછી તો શાસ્ત્ર વાંચ્યું હોય કે સાંભળ્યું હોય
હા હા.
તો ખબર હોય ને એમ
એને ખ્યાલ હોય, બાકી તો ખબર ન હોય બધી વસ્તુ તો.
તો ખબર હોય. હા,
એટલે શાસ્ત્રમાં જે જે થવાનું છે થઈ ગયું છે અને થવા થવાનું છે બધું છે.
ખાવાનું છે એવો જ છે, બધું છે એમાં.
એટલે એની હિસાબ એના બધી પ્રમાણે જ હાલ્યું જાય બધું.
એ મમ્મી, તમે હેમાકમાં અમને બચાવડ્યું હતું, ખબર ઓલું કલ્કી અવતાર વાળું, એ લખેલું છે.
આ કલ્કી અવતાર એ શાસ્ત્રમાં આવે છે કે અમુક વર્ષો પછી કલ્કી અવતાર ધારણ કરશે એમ, શ્વેત
બધું છે. હમ.
ભગવાન પોતે આવશે
શ્વેતેશ્વરી ભગવાન ધારણ કરશે, અવતાર ધારણ કરશે. એટલે ઘણા હજી વર્ષો બાકી છે.
ત્યારે તો આખી, હા એમ, હજી તો આખી સૃષ્ટિનો વિનાશ થઈ જાહે.
કળિયુગ કળિયુગ પૂરો થાય પછી અવતાર ધારણ કરશે એમ શાસ્ત્રમાં આવે.
અવતાર ધારણ કરશે. મમ્મી કહે છે ને કે ઈ આજે લેખ ઉપર એ મેખ મરાઈ જાય, એની એક બહુ મસ્ત સ્ટોરી છે, એ તમને બધાનું આવતીકાલના વ્લોગમાં કહીશ.
હા, હે
આ હકીકતમાં મમ્મી એ સ્ટોરી એવી છે કે જે આમ મહાભારત વખતની, કે આમ નિશ્ચિત હતું, ઋષિમુનિઓએ જોઈ દીધું હતું કે ભાઈ તમારા ભાગ્યમાં આ જ છે, જાઓ તમે આ કરો, પણ છતાંય પાછા પલટી ગયા હતા, ભાગ ફરી ગયો એનો.
હા હા, આ છે. છતાં ભાગ્ય ફરી ગયું એમ, ભાગ્ય ભાગ્ય ફરી ગયું.
એટલે એના કર્મના આધારે જ ફેર્યું હતું. જે મમ્મીએ કીધું એમ બહુ મસ્ત સ્ટોરી છે, એ તમને બધાને હું કહીશ.
કર્મ.
હારું હાલો, અમે બાપ દીકરીએ તો નાસ્તો કરી લીધો છે, મમ્મી એક બાકી રહી ગયા છે,
હાલો, હા, એક બાકી છે.
હા હા
વિશાલે વેલા કરીને જતા રહ્યા. હારું હાલો મમ્મી, તમે નાસ્તો કરો, અમે ધીમું ધીમું કામ ઉપાડીએ.
હમ,
હા,
સારું, હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ફાઇનલી અત્યારે વાગી ગયા છે અગિયાર અને કિચન તરફ પ્રસ્થાન કરીએ તો મમ્મી રસોડામાં નકર આવા ટાણે આપણે આવવાનો સમય હોય અને અત્યારે આપણે રસોડાને અલવિદા કહીએ છીએ.
રાંધી નાખ્યું ને આપણે
રાંધાઈ ગયું બધું જ, અહીંયા મસ્ત મમ્મીના હાથના મેથિયા મરચા થઈ ગયા, અહીંયા દાળ, અહીંયા મગનું શાક ને રોટલી કમ્પ્લીટ થઈ ગઈ ને ભાતે રેડી થઈ ગયા છે.
મેથી વાળા મરચાં.
કારણ કે હમણાં મારે નીકળવાનો ટાઈમ થઈ ગયા હવે હવા અગિયારે, એટલે તૈયાર વિયાર થઈને જાઓ.
હા,
મેં કીધું પહેલા રંધાઈ જાય ને તો પછી હવે તમારે કઈ ટેન્શન નહીં.
જમવાનું છે ને દર્શકને.
હવે જીજુને ને એના પપ્પાને એને જમવાનું છે, એટલે એવું છે. તો મસ્ત રસોઈ થઈ ગઈ, હવે રેડી થઈને હું નીકળું ધીમે ધીમે.
હા, તું જા, હું ભગવાન થાળ જમાડ લઉં.
હા, વેલા જમાડી જ દો એટલે પછી સીધી લોકો સીધા આવે ને જમવા બેસી જવાનું રે.
હા, એ લોકો આવે એટલે જમવા બેસી ગયું.
હારું, અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર ને અહીંયા આપણે સફેદ આપણે મસ્ત બધા રેડી કરી લીધા છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે જરફર જરફર ચાલુ જ છે, તો નો રિસ્ક. चलिए अभी फिलहाल रेनकोट पहन लेते हैं क्योंकि हमारा नहीं है, विशाल का है, तो अभी I hope आ जाए फिटिंग में। तो चलिए अभी रेनकोट पहन लेते हैं, then after निकलते हैं ताकि बारिश हो तो हम भीगे ना। ફાઇનલી આપણે વાપસ થઈ ગયા છીએ રેડી રેનકોટ પહેરીને. મમ્મી મમ્મી કહે કે ધોધમાર વરસાદ આવતો હોય,
ભલે ને થોડો થોડા ત્યાં જાય, પલ્લી જાય ને, પલ્લી જાય, પલ્લી જાય.
પલ્લી જાઓ ને એટલે જ ને કપડાં પલ્લી જાય મારા થોડા ઘણા,
ઓલું રેનકોટ હોય ને એટલે વાંધો ના આવે, ત્યાં જઈને બદલાવા પડે એવું થાય.
વાંધો ન આવે. અને પછી તો મારે બદલાવા જ પડે, થોડા ઘણા તો ભીના થઈ જ જાય.
થઈ જાય.
આ ઝરફર ઝરફર ઝરો આવે તોય તે માથું બાથું બધું પલાળી દે.
આ ઘરો ને એમ તો ગારો બધો
થોડુંક તો આઘું થાય, આમ આઠ નવ મિનિટ થાય પૂગતા, ત્યાં તો ઝીણું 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 આવે તો પલ્લી જાવ.
પલળી જાય, પલળી જાય.
તો મસ્ત મારે રેનકોટ નતો, મમ્મી વિશાલનો મસ્ત ફિટ થઈ ગયો મને.
તાર લેવો નહીં ને હું
લેવો ને એમ એક્ઝેક્ટ પેન્ટ વેન્ટ બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
સરસ થઈ ગયો.
તો હારું હાલો મમ્મી, હવે નીકળું.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હવે તો મમ્મીએ બેડ ન્યૂઝ સંભળાવી છે. ક્યાં દાજી ગયા?
જોની આ કાલે દાજી ગઈ.
ઓહો, તેલના છાંટા ઉડ્યા હશે, ઓલું તળતા હતા ને આપણે ઘૂઘરા ને એવું, એટલા માટે.
પેલા છે, હા તો હા.
તો મસ્ત જો ન્યા રસોઈ પાણી કરીને આવી ગઈ, રેનકોટ પહેરીને નીકળી મમ્મી, મોટા ઉપર એક છાંટો વરસાદ નો આવ્યો.
વરસાદ તો અહીંયા અમારે સારો હતો.
અરે એમ હતો, હું ત્યાંથી નીકળીને તો હતો, પણ પછી રહી ગયો, નીકળ્યા ભેગો રહી ગયો.
હા, પણ ત્યાંથી નીકળ્યો તો એ રહી ગયો.
મેં કીધું કાંઈ નહીં હવે થયું, પહેરે પહેરો રાખ્યો.
કાંઈ વાંધો નહીં.
મેં કીધું રસ્તામાં કાઢવા ઊભી રહો એની કરતા હું પૂગી જાય ઘરે.
ના ના, એ કાંઈ ન ઘટે, વળી રસ્તામાં પાછો આવે.
પાછો આવીને પહેલો હોય તો અહીંથી મારે હાવું કે હજી કપડાં પહેરીને જાશો ત્યાં પાછા કપડાં બદલાવવા પડે એવું છે.
હા તો
તો ખરીદી માટે મસ્ત રેડી થઈ ગયા છીએ બધાય.
હા હો.
વિશાલ કે મારે આવવું હતું પણ એ કે ટાણે જ જવાનું થયું, આજ જવાનું છે.
કે કેને આજે જવાનું છે ને? ક્યાં ગામ? ભાવનગર?
ભાવનગર ગયા અને કાલે પાછા આટો મારશું અહીંયા, એવું છે.
અચ્છા, તે આપણે તે હા તે જો મમતા ફઈને આવ્યા છે.
કાલ સન્ડે છે. મમતા ભાઈની બધા મેનુમાં શું બનાવ્યું છે?
ભાઈ, હું ને મમતા ફઈ ગામમાં ગયા તા, થોડુંક વસ્તુ લેવી હતી એટલે.
હા હા,
તો આ તો રસોઈ બધી બાએ બનાવી નાખી છે, એટલે હું બનાવ્યું છે હજી જોવાનું છે.
ઓહો
હું રોટલી બનાવું છું અત્યારે.
ઠીક. હજી તો હું આવી તો બા બા કે આ તો બધી મારા હાથનું છે એટલા સમાચાર મળ્યા છે.
હા એમ.
અને અહીંયા અમારે દીદી આવી ગયા છે. કેમ છો?
હેલો, બસ મજા. તું કેમ છે?
તો બસ બસ એકદમ ફર્સ્ટ ક્લાસ હો. અને વિશાલ મંત્રને નથી ઓળખતો, એ બસ એટલું ઓળખે કે રિદ્ધિબેન નો ભાઈ, એટલે રિદ્ધિબેન ને અમારે બધા ઓળખે છે.
અચ્છા. યસ.
તો હવે મસ્ત રેડી થઈ જાય, જમી કારવીને ફ્રી થઈને જાય સીધા શોપિંગ માટે.
Yeah yeah, done done.
चलो, क्योंकि इन्हीं की भाभी के लिए शॉपिंग करने वाले हैं।
Yes yes.
बज चुके हैं डेढ़ और डेढ़ से ज्यादा हो गया है। और यहाँ पे देखिए, यहाँ पे रेनकोट और यहाँ पे भी रेनकोट, क्योंकि बारिश अभी रुकने का नाम नहीं ले रही है, लेकिन फिर भी शॉपिंग तो बनती ही है।
तो यहाँ पे फाइनली अभी सिल्वर की डिज़ाइन हमें हमारी चूज हो रही है, तो अलग अलग पायल अभी देख रहे हैं कि कौन सा अभी पसंद आए, उस हिसाब से भी फाइनल करने वाले हैं। अभी हम देख रहे हैं हमारी भाभी के लिए ब्यूटीफुल सी पायल की डिज़ाइन। तो अभी वन बाय वन सारी डिज़ाइन देख रहे हैं, यहाँ से शुरू हो रही है और यहाँ तक अभी एंड हुआ है। अभी देखते हैं आगे आगे एंटिक एंटिक बहुत सारी मस्त मस्त पायल अभी हमारी फेवरेट शॉप पे अभी देखने को आए। बहुत ज़्यादा मस्त मस्त यूनिक डिज़ाइन है पायल की, आप देख सकते हैं। तो अभी देखते हैं कि इनमें से अभी कौन सी फाइनल करेंगे। बहुत सारी मस्त मस्त डिज़ाइन है अभी। તમે જોઈ શકો છો કે મમ્મીના હાથની સ્પેશિયલ મેંદાની પડવાળી ફરસી પૂરી પણ બનીને રેડી થઈ ગઈ છે, કારણ કે બહુ બધાના ઓર્ડર્સ આવી ગયા છે, એટલે બહુ જલ્દી અમે તમારા સુધી ફરસી પૂરી પહોંચાડવાના છીએ. તો હજી જે જે લોકોને નથી ખબર કે આપણે અત્યારે આપણે બેસી ગયા છીએ આપણા અથાણાના પેકેજિંગ માટે, જો કે આપણા ઓર્ડરના પેકેજિંગ માટે. મેઇન તો કે જે આપણી મમરી અને જે આપણી ફરફર એટલે કે જે આપણી વેફર અત્યારે અવેલેબલ નહોતી, પણ સૂરજ દાદાના આશીર્વાદથી તડકા બે ત્રણ દિવસ પડ્યા ને આપણા બધા જ ઓર્ડર રેડી થઈ ગયા છે. પણ હજી થોડા ઘણા વેફર રિલેટેડ ઓર્ડર બાકી રહી જશે, કારણ કે વચ્ચે પાછા બે ત્રણ દિવસથી વરસાદ પડે છે. એટલે મસ્ત આપણી વેફર અને આપણી મમરીના પેકેજિંગ પણ આપણે મસ્ત રેડી કરી દીધા છે. तो यहाँ पे बहुत मस्त मस्त डिजाइन अभी हम देख रहे हैं साड़ी की। हमारी गोल्ड की शॉपिंग खत्म होने के बाद अभी हम आ गए हैं वापस अभी कपड़ों की शॉपिंग करने के लिए, और यहाँ पे जिनको लेनी है उसे छोड़कर मम्मी अभी देख रहे हैं।
મસ્ત લાગે હો મમ્મી. તો અલગ અલગ બહુ બધી ડિઝાઇન્સ ની છે જોઈએ છે. અને આ તમે જોઈ શકો છો બાંધણી કે જે મેં, વિરાલી દીદીએ, મારા સાસુએ, બધાએ લીધી છે. અલગ અલગ બહુ બધી બાંધણીની ડિઝાઇન્સ છે.
આવું ખાલી
તો વન બાય વન હવે જોઈએ કે કઈ લઈએ છીએ. फाइनली अभी साड़ियों की शॉपिंग, गहनों की शॉपिंग सभी हो गई है। अभी बारी है हमारी वन पीस की शॉपिंग की। तो अभी भाभी के लिए यहाँ पे हमारी स्पेशल शॉप पे आए हैं अभी वन पीस देखने। तो अभी देखते हैं कि उन्हें कौन सा अच्छा लगता है, कौन सी डिज़ाइन अच्छी लगती है, then after choose करेंगे। बहुत मस्त मस्त डिज़ाइन अभी हम चूज कर रहे हैं अपनी भाभी के लिए।
હા, તમે કઈ સરસ.
અને આ સેમ મારી ને રિધિ દીદી બે પાસે છે, જે મેં મારી સાંજીમાં પહેર્યું હતું. बहुत ज़्यादा मस्त मस्त वेराइटीज़ है अभी।
વેસ્ટર્ન.
एंड फाइनली अभी हमारी ऑलमोस्ट सारी शॉपिंग जो है वो ख़त्म हो गई है। ड्रेस क्लॉथ्स की मतलब जो सारी थी वो, गहनों की शॉपिंग ख़त्म हो गई है। अभी सिर्फ दो शॉपिंग बाकी रह गए हैं हमारी। एक तो पीछे का बैकग्राउंड देख के आप सब समझ ही गए होंगे कि हमारी फेवरेट एज यूजुअल पर्स की शॉप पे हम आ गए हैं, जो कि बहुत बार बहुत सारे लोगों को हमने दिखाया है। तो अभी देखते हैं कि हमारी होने वाली भाभी को अभी कौन कौन सा अच्छा लगता है। तो अभी बहुत सारी मस्त मस्त वेराइटीज़ अभी देख रहे हैं भाभी के लिए। सभी लोग हमारी होने वाली भाभी की मजाक उड़ा रहे। बाय the way इन्हीं की सगाई है, तो अभी हमारी भाभी के लिए ये सब इन लोगों को अभी पसंद आ रहा है, जो कि मस्ती है। अभी बहुत सारी अलग अलग वेराइटीज देख रहे हैं अभी। અહીંયા બીજી બધી શોપિંગ સાઈડમાં છોડીને અત્યારે પોતાની પર્સની શોપિંગ ચાલુ કરી છે મમ્મીએ.
કેવું છે આ?
મસ્ત. મારે તો હવે લેવાના જ નથી મમ્મી, એટલા બધા પર્સ થઈ ગયા છે.
એમ ને
જો બહુ બધી મસ્ત મસ્ત અહીંયા રેગ્યુલર વેર વેરાયટી છે કે જે આપણને બહુ મજા આવે અને આમ યુઝફુલ થાય એવી. यहाँ पे एक दूसरा शेप अभी हम ट्राई कर रहे हैं, तो दोनों अलग अलग।
નખીને લઈ લેજે તું, નકર પર્સ અંદર મૂકી દે ને તો કેવા પરસા ફોન
તમારે નથી લેવાનું?
બટ ભાભી માટે તો લાવું ને.
ગોતો.
હા, તો બહુ મસ્ત મસ્ત શેપ નીકળ્યા છે.
હા, તો
હવે બે માંથી કોઈ બી એક ફાઇનલ કરીએ હવે.
નહીં, આ તો ઠીક છે.
મમ્મી,
આ કેવું?
આપણે તો મમ્મી બહુ બધા પર્સ આવી ગયા છે અને મારી પાસે પોતા પાસે આવા બે ત્રણ પર્સ છે, સગાઈના, લગનના, गिफ्ट में आवेला। फिलहाल अभी हमारी पर्स की शॉपिंग भी बहुत मस्त अच्छे से हो गई है। तो अभी चलते हैं हमारे कटलरी की शॉप पे, जो कि अभी हमें ज्वेलरी लेनी है थोड़ी बहुत, जो इंगेज के लिए हमने जो शॉपिंग की है उसके अकॉर्डिंग। तो अभी वहाँ चलते हैं ना, आप सभी को भी दिखाएं। रिद्धि बहन,
આ મસ્ત છે, એ આ મસ્ત છે.
હા ને,
हमने ये वाला चूज किया है और हमारी बहन ने ये, और दूसरा ये भी कलर है। तो अभी गिफ्ट हमें मिल रही है दोनों बहनों को।
but this one is yes.
ગામમાં છે.
भाई की तरफ से
दोनों दोनों बहनों को गिफ्ट अभी मिल रही है। मैंने आ गई हूँ।
આમાં ઢીંગલા નથી.
तो अभी मुझे ये वाला अच्छा लगा है, दीदी को ये वाला, दोनों ने ट्विनिंग किया है। तो चलिए अभी इन्हें हम फाइनल करते हैं।
Payal, what you are doing?
Try कर रही हूँ,
क्या ट्राई कर रही है?
सभी नेल्स पे ट्राई कर रहे हैं कि कैसी अभी
तो ट्राई करने के लिए तो एक ही नेल्स पे लगाते हैं, तू पूरे हाथ पे ही लगा रही है।
पूरे हाथ पे लगाऊंगी ना तो पता चलेगा कि कैसा लग रहा है, सूट हो रहा है कि नहीं, तो फिर हम बाय करेंगे।
दिखा कैसा सूट हो रहा है कि नहीं, मुझे तो दिखा।
हाँ, नहीं अच्छा नहीं लग रहा है अभी,
या लुकिंग नाइस।
सीरियसली।
या
આવું મને નો ગમે ભાઈ.
ગમ્યું તને પાયલ?
નહીં નહીં જરાય નહીં, આ બરાબર છે હેન્ડ, આ નથી સૂટ થતો.
નો ગમે?
આમ જો બોલો ભાભડ ભૂતડો લાગે.
ઓકે.
પડતી કે શોપિંગ કોની થાય છે. મમ્મીની ચાંદલા ઉપર નજર પડી છે એટલે મમ્મી અહીંયા જોવે છે કે આમાંથી કયું મારા ઉપર સુટેબલ છે.
એટલે હું જો ચાંદલા જોઉં છું, પણ મને એમ જોઈ છે કે એક આવા એ ચાંદલા આવે છે જેવા એ પણ ક્યાંય મળતું નહીં.
ચાંદલા જોવે છે મમ્મી અલગ અલગ. એ મમ્મી કે દિવસની એવું કહે છે કે મળતા નથી ચાંદલા. હવે ભાઈને આપણે દેખાડીએ, આમ અલગ જ છે કા મમ્મી?
આવા ડાયમંડ હમ
तो જોઈએ આમ મમ્મી ને જે ગમે ઈ। और यहाँ पे साड़ी के अकॉर्डिंग अभी हमारा चूड़ा बन रहा है वन बाय वन।
હા ને
तो अभी देख रहे हैं कि कौन कौन से अलग अलग डिजाइन अभी अच्छी लगेगी ना, तो बनता ही है हर शॉप पे। अच्छी लगी बाय the वे.
हाँ, सही लग रही है।
<laughs> अभी मेरे को बोल रहे थे अभी वापस, बस बस एक ही पे करो।
नहीं यार,
<laughs> तो अभी यहाँ पे ट्रायल चल रहा है, लेकिन सभी पांचों उंगलियों पे ट्रायल है अभी।
सी looking nice.
Looking like a wow. तो अभी यहाँ पे जिसके साथ हम आए हैं वो भी अकेले शॉपिंग कर रहे हैं। अभी यहाँ पे हमारी शॉपिंग शुरू हो गई है वापस।
हाँ, सही है।
<laughs> अरे आ हमारो वरराजो। एंड यहाँ पे अभी ड्रेस के अकॉर्डिंग भाभी के लिए लेने वाले हैं ब्रेसलेट, एंड आगे साड़ी के ऊपर तो चूड़ा ले ही लिया है हमने, तो अभी इसके ऊपर अभी कौन सा सूटेबल होगा उस अकॉर्डिंग अभी लेने वाले हैं। एंड यहाँ पे अभी बारी है अलग अलग इयरिंग्स के कलेक्शन की, तो अभी वन बाय वन देख रहे हैं सारे कि कौन सा भी पसंद आएगा। यहाँ पे ये वाला भी देख रहे हैं ड्रेस के अकॉर्डिंग, तो अभी वन बाय वन बहुत सारी डिजाइन्स निकाली है, तो अभी देखते हैं कि कौन सा अच्छा लगेगा।
એ દેવું.
इन the end हमारा लास्ट इयरिंग्स का कलेक्शन आप सब जानते ही हैं और सभी के फेमस, मेरी और विराली दीदी की तो खास। यहाँ पे मस्त मस्त इयरिंग्स का कलेक्शन अभी हम देखने वाले हैं। यहाँ पे देखिए आप लॉट्स ऑफ इयरिंग्स का कलेक्शन, तो एक ही नज़र में सभी को पसंद आ जाए। अलग अलग शेड्स, अलग अलग कलर्स। एंड यहाँ पे अभी हम देख रहे हैं हमारी भाभी के लिए अलग अलग। तो एक तो ये वाली हमें अच्छी लगी है एंड then second one ये वाली। तो अभी देखेंगे इन दोनों में से कोई एक फाइनल करने वाले हैं। फाइनली इन the end हमारी सारी शॉपिंग खत्म हो गई है और आ गए हैं वापस घर पर। और अभी है हल्का फुल्का नाश्ते का प्रोग्राम से पूछ लेते हैं, કેવી લાગી શોપિંગ બધી?
બહુ સરસ કરી હો.
અને મમ્મીની શોપિંગ લગે આ તો થોડી થોડી થઈ ગઈ છે.
હા, મેં તે વીટીયું લીધી ને.
વીટી લીધી મેં, મમ્મી દેવોએ પાકીટ લઈ દીધું નાનું, બહુ મસ્ત છે, હમણાં બતાવું, પૈસા રાખવાનું સ્પેશિયલ.
હે. હા. હે, હારું હારું લે.
અને અત્યારે મસ્ત હલકો ફુલકો નાસ્તો છે, દાબેલી, વડાપાઉં, ભજીયા, જેને જે ખાવું હોય.
હા.
તો હાલો સૌથી પહેલા નાસ્તો કરી લઈએ હવે.
હા.